કાંકરેજ તાલુકામા આવેલ બન્ને ટોલ પ્લાઝા ઉપર વસુલાતના નામે ખૂલે આમ લૂંટ. ટોલ પ્લાઝા દ્વારા વસુલાતો ટેક્ષ પ્રમાણે સુવિધાઓના નામે મીંડું. પ્રાપ્ત માહિતી અનુસાર કાંકરેજ તાલુકામા બે ટોલ પ્લાઝા આવેલા છે, એક ભલગામ ટોલ પ્લાઝા અને બીજો મુડેઠા ટોલ પ્લાઝા. આ બન્ને ટોલ પ્લાઝા ઉપર મોટી વસુલાત કરવામાં આવી રહી છે છતાં સુવિધાના નામે મીંડું. કાંકરેજ તાલુકામા બન્ને ટોલ પ્લાઝા વચ્ચેનું અંતર ઓછું હોય તેવું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો. નેશનલ હાઇવે રોડ નંબર 27 ઉપર મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય. નેશનલ હાઇવેની નવીન કામગીરી થયેલને હજુ એકાદ વર્ષ પણ નથી થયેલ અને મસ મોટા ખાડાઓનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. આ ખાડાઓને કારણે વાહન ચાલકોના જીવનું જોખમ વધી રહ્યું છે તેમજ વાહનોમાં મેન્ટેનન્સ અને અકસ્માતની ઘટનાઓ રોજે રોજ બની રહી છે. નેશનલ હાઇવે પર ઓછા કિલોમીટરના અંતરે ટોલ પ્લાઝાઓ ઊભા કરીને રૂપિયાની વસૂલાત કરવામાં મશગુલ છે, પરંતુ રોડ ઉપર પડેલા મોટા મોટા ખાડાઓને રિપેર કરવા કોઈ તંત્રને દેખાતું નથી. કાંકરેજ ધારાસભ્ય દ્વારા સંકલન મિટિંગમાં નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓને નેશનલ હાઇવે તેમજ શિહોરી અને થરા સર્વિસ રોડ તેમજ ગટર વ્યવસ્થા વિશે રજૂઆત કરવા છતાં કોઈ કામગીરી કરવામાં આવી નથી. જો ધારાસભ્યની રજૂઆતને આ અધિકારીઓ ઘોળીને પી જતા હોય તો આમ પબ્લિક ક્યાં રજૂઆત કરે એ એક મોટો પ્રશ્ન છે. રાજ્ય સરકાર દ્વારા તમામ રોડ રસ્તા રિપેરિંગ કરવા આદેશ આપેલ છતાં નેશનલ હાઇવે ક્યારે થશે એક મોટો સવાલ. શું આ નેશનલ હાઇવે ઓથોરિટીના અધિકારીઓ રોડ ઉપર નહીં નીકળતા હોય? ઘોર કુંભકર્ણ નિદ્રામાં સૂતેલું તંત્ર ક્યારે જાગશે? શું કોઈ રજૂઆતો કેમ ધ્યાને નથી લેવામાં આવતી? ક્યારે થશે આ નેશનલ હાઇવે રોડ? શું આ મસ મોટા ખાડામાં કોઈ મોટી ઘટનાઓ બનશે તો જવાબદાર કોણ? આ ખખડધજ હાઇવે રોડના નિરાકરણ માટે આખરે કાંકરેજ તાલુકાના વિસ્તારની જનતાને રોડ ઉપર ન આવવું પડે એ તો આવનારો સમય જ બતાવશે. કાંકરેજ રિપોર્ટિંગ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે Ompuri Goswami, Banaskantha, Speed News 17 live.
Vaghela Karansinh Lalsinh છે. આ કેટલા દિવસથી હું જોઉં છું, આ ખાડો હજી હાઈવે ઓથોરિટીવાળા પૂરવા નથી આવ્યા. એક્સિડન્ટ હમણાં ગાડી પલટી મારતા મારતા રહી ગઈ છે, તો હાઈવે ઓથોરિટીવાળા કોઈ ધ્યાનમાં લેતા જ નથી.
હમ હમ. કેટલા સમયથી પડ્યો છે ગાડો?
આ લગભગ 15-20 દિવસનો જોઉં છું હું. નીકળું ત્યાં બહુ આ અકસ્માતનો ભય થઈ શકે એવું લાગે અહીંયા. કોઈ હાઈવે ઓથોરિટીવાળા કોઈ મગજમાં લેતા જ નહીં.
હમ હમ.
ગાડી.